Ganesh Jadeja એ ગોંડલના લોકોને આ મામલે એલર્ટ કર્યા છે. Ganesh Jadeja એ એ અતિ ભારે વરસાદ પડતા એ લોકોને મદદે આવ્યા છે અને સાથે સાથે જ એ 5 ઇંચ કરતા વધારે એ વરસાદ અચાનક પડતા ઠેર ઠેર એ વિસ્તારમાં પાણીઓ ભરાયા છે. તો સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સાવચેત રહેવા પણ તેમના દ્વારા એ અપીલ કરવામાં આવી છે અને તાલુકાના ખેડૂતોને પણ કોઈ પણ મુશ્કેલી પડે તો તાત્કાલિક અમારી ટીમનો સંપર્ક કરો તેવું Ganesh Jadeja દ્વારા કહેવામાં આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ અને મોટા સમાચાર એ ગોંડલથી સામે આવી રહ્યા છે કે જ્યાં એ અચાનક અતિ ભારે વરસાદ પડવાથી ત્યાંનું જનજીવન છે ખોરવાયું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી રહી છે. ત્યારે Ganesh Jadeja એ ગોંડલના લોકોને આ મામલે એલર્ટ કર્યા છે. Ganesh Jadeja એ એ અતિ ભારે વરસાદ પડતા એ લોકોને મદદે આવ્યા છે અને સાથે સાથે જ એ 5 ઇંચ કરતા વધારે એ વરસાદ અચાનક પડતા ઠેર ઠેર એ વિસ્તારમાં પાણીઓ ભરાયા છે. તો સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સાવચેત રહેવા પણ તેમના દ્વારા એ અપીલ કરવામાં આવી છે અને તાલુકાના ખેડૂતોને પણ કોઈ પણ મુશ્કેલી પડે તો તાત્કાલિક અમારી ટીમનો સંપર્ક કરો તેવું Ganesh Jadeja દ્વારા કહેવામાં આવ્યું છે. કોઈ પણ સમસ્યા હોય તો અમારા સુધી પહોંચાડવા પણ તેમને લોકોને અપીલ કરી છે. આ ગોંડલથી મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં એક બાજુ તહેવારનો માહોલ છે, લોકો એ તહેવાર માણી રહ્યા છે ને તેની વચ્ચે ગઈકાલથી સવારથી જ અચાનક એ અતિ ભારે વરસાદ એ આજુબાજુના વિસ્તારોમાં પડી રહ્યો છે. ન માત્ર ગોંડલ પણ ગોંડલ તાલુકાના તમામ વિસ્તારમાં જે વરસાદ પડ્યો છે તેને લઈ હવે એ ધારાસભ્યના પુત્ર એવા Ganesh Jadeja હવે લોકોની મદદે આવ્યા છે અને તેમને કહ્યું છે કે નીચાણવાળા વિસ્તારોમાં કોઈ ફસાણું હોય કે કોઈને કોઈ સમસ્યા હોય તો અમારી ટીમનો તાત્કાલિક સંપર્ક કરે. અહીંયા ગોંડલમાં ફાયર વિભાગ અને પોલીસથી માંડી તમામને સૂચનાઓ આપી દેવામાં આવી છે. તમામ ટીમો એ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તેને લઈ હવે Ganesh Jadeja એ વિડીયો મારફતે લોકોને અપીલ કરી છે. ત્યારે તેમને શું કહ્યું હતું વધુમાં આવો તે પણ સાંભળીએ.
સમગ્ર ગુજરાતની અંદર જ્યારે અતિ ભારેથી ભારે વરસાદની જ્યારે આગાહી છે ત્યારે ગોંડલ શહેરને ગોંડલ તાલુકાના લોકોને હું નમ્ર વિનંતીને અપીલ કરું છું કે ગોંડલ શહેરની અંદર નીચાણવાળા વિસ્તારમાં લોકોને કાંઈ પણ સમસ્યા હોય, ક્યાંય મુશ્કેલી ઊભી થઈ હોય એ જ રીતે Gondal ગ્રામ્ય વિસ્તારની અંદર ખેડૂતોને કાંઈ સમસ્યા હોય, વરસાદના કારણે ક્યાંય લોકો ફસાયા હોય, આવી કોઈ પણ બાબતની માહિતી લોકોને મળે તો તાત્કાલિકના ધોરણે અમારા સુધી પહોંચાડવા માટે આપ સૌને હું વિનંતી કરું છું. આ તકે Gondal નગરપાલિકાની ટીમ તથા Gondal ફાયરની ટીમ પણ સ્ટેન્ડ બાય છે. જે પણ વિસ્તારની અંદર કદાચ ક્યાંય પણ ઇમરજન્સી ઊભી થાય, નીચાણવાળા વિસ્તારની અંદરથી લોકોને ક્યાંય સ્થળાંતર કરી અને બીજી જગ્યાએ રાખવા પડે તો એ બાબતની પણ અમારા દ્વારા તાત્કાલિકના ધોરણે વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. તો ક્યાંય લોકોને મુશ્કેલી જણાય, ક્યાંય પણ લોકો ફસાયા હોય એ બાબતની માહિતી આસપાસના લોકોને ક્યાંય જણાય તો તાત્કાલિકના ધોરણે અમારો સંપર્ક કરવા માટે આપ સૌને હું નમ્ર વિનંતીને અપીલ કરું છું.
જે રીતના એ Gondalના આસપાસ વિસ્તારમાં અચાનક એ અતિ ભારે વરસાદ પડતા એ ઠેક ઠેકાણે પાણી ભરાયા હોય તેવી સમસ્યાઓ થઈ રહી છે, પણ તેની વચ્ચે કોઈ વ્યક્તિ નીચાણવાળા વિસ્તારોની અંદર ફસાયું હોય કે કોઈને કોઈ પણ જાતની મુશ્કેલી હોય તો એ Ganesh Jadeja અને તેમની ટીમ દ્વારા એ કહેવામાં આવ્યું છે કે અમને માહિતી પહોંચાડો, અમે તમારા સુધી પહોંચશું. Gondalમાં ફાયર વિભાગથી લઈ તમામ ટીમોને સ્ટેન્ડ બાય ઉપર રાખવામાં આવી છે અને ખેડૂતો અને નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સાવચેત કરતા તેમના દ્વારા અપીલ કરી છે. રાજ્યમાં એક વિરામ બાદ અચાનક એ વરસાદ બધે જ વિસ્તારોની અંદર ગઈકાલથી જ પડી રહ્યો છે અને વરસાદ એ અતિ ભારે પડવાની હજી પણ હવામાન વિભાગની જ્યારે આગાહી છે ત્યારે એ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત કરવા માટે આ વિડીયો મારફતે તેમના દ્વારા જાણ કરવામાં આવી છે અને સાથે જ ડેમ અને નદીઓની આજુબાજુમાં રહેતા વિસ્તારના લોકોને પણ ત્યાંથી સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે, કેમ કે ડેમની અંદર અચાનક પાણીનો ફ્લો વધતા ગમે ત્યારે એ નદીમાં પાણી છોડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવે તો એ પાણી નીચાણવાળા વિસ્તારોમાં એ ભરાઈ જતું હોય છે. તેને લઈ હવે અત્યારથી જ એ Gondal નગરપાલિકાની ટીમ અને ધારાસભ્ય ગીતાબા જાડેજા અને તેમની ટીમ દ્વારા અત્યારે Gondalના લોકો માટે એક મેસેજ જાહેર કરવામાં આવ્યો છે અને વિડીયો મારફતે Ganesh Jadeja દ્વારા પણ લોકોને અપીલ કરીને સાવચેત રહેવાની અત્યારે અપીલ કરવામાં આવી છે. એટલે Gondalમાં રહેતા લોકોને કોઈ પણ જાતની સમસ્યા હોય કે કોઈ લોકો ફસાયા હોય કે કોઈને ત્યાં પાણી ભરાયા હોય તો તાત્કાલિક Gondal નગરપાલિકા અથવા Ganesh Jadejaની ટીમને જાણ કરવા માટે આ વિડીયો મારફતે અપીલ કરવામાં આવી છે. તેને લઈ હવે તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Newz Roomને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.